થરાદ બે દિવસ અગાઉ સાંતલપુર ભારત માળા પર બકુતરા ટોલ પ્લાઝા પર ટોલવાળાની દાદાગીરી અને એક ફેમિલીને લોહી લુહાણ કરી નાખ્યું. આ વિડીયો થયો વાયરલ. ટોલ પ્લાઝાના લોકોએ લુખા તત્વો બની વાહન ચાલકો પર જીવલેણ હુમલો કર્યો. ત્યારે ટોલ પ્લાઝાના લોકોએ ખોરડા ગામના સાધુ પરિવારમાં મહિલા સહિત લોકો પર હિચકારો હુમલો કર્યો. સાંતલપુર પોલીસને જાણ થતાં પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. ત્યારે ભારતમાળા રોડ નજીકમાં સાંતલપુર તાલુકાના બકુતરા ટોલ પ્લાઝાના કર્મચારીઓ સામે સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત કલમ હેઠળ ફરિયાદ નોંધાવી.
નમસ્કાર મિત્રો, બે દિવસ અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો ટોલ ટેક્સનો, જ્યાં ન્યૂઝ પોઈન્ટે આજે ત્યાં સ્થળ ઉપર પહોંચી છે. ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી આપને હકીકત જણાવવા માગીએ છીએ. એક તો રોડ ખરાબ છે, ઉપરથી ટોલ ટેક્સના કર્મચારીઓની દાદાગીરી, જેમાં થરાદના ખોયડા ગામના એક સાધુ પરિવાર પોતાની મહિલાઓ પરિવાર સાથે આવી રહ્યા હતા, ત્યારે સાંતલપુર આવેલો બકોતરા ગામે જે આવેલો ટોલ ટેક્સ, ટોલ ટેક્સના કર્મચારીઓ દ્વારા જાનહીન હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બે લોકો ગંભીર ઘાયલ થયેલા છે, તેમજ મહિલાઓને નાના મોટી ઈજા થયેલી છે. ત્યારે સાંતલપુર પોલીસ સ્ટેશને ઘટના સ્થળે આવી અને ગુનો દાખલ કર્યો હતો અને ત્રણસો સાતની કલમ પણ ઉમેરી છે. જેમાં એક વસ્તુ સૂચવે છે કે ટોલ ટેક્સ ઉપર ફાસ્ટેગ થઈ જવાથી, બધી સુવિધા હોવાથી આવા લુખ્ખા તત્વો જે દાદાગીરી કરતા લોકોને રાખવાના નથી હોતા, કારણ કે આવતા જતા મુસાફરોને એક તો રોડ ખરાબ છે એટલે લોકો એમની આગળ ખાલી રજૂઆત કરે છે કે ભાઈ આ રોડ આટલો ખરાબ છે ને તમે ટોલ ઉઘરાવો છો આટલો મસ્ત મોટો, તો આ રોડની સુવિધા કરો. એની સામે ત્યાં ટોલ ઉપર રહેલા અભણ અને દાદાગીરી કરતા કર્મચારીઓ દ્વારા પરિવાર ઉપર હુમલો કરવામાં આવે છે, પરિવારને ઈજા પહોંચાડવામાં આવે છે, અપશબ્દો બોલવામાં આવે છે, મહિલાઓ જોડે પણ ઝાપાઝાપી કરવામાં આવે છે. આ બધું એવું સૂચવે છે કે ખરેખર ટોલ ટેક્સે એજ્યુકેટેડ થોડો સ્ટાફ રાખવો જોઈએ. બાકી જે લોકોએ તમે જોયું હશે એમાં વિડીયો વાયરલમાં દેખાય છે, માથાના ભાગ ઉપર એક ઈસમને ઈજા કરવામાં આવે છે, જે ઈસમ અત્યારે જીવન મરણના ઝોલા ખાઈ રહ્યો છે, થરાદ હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે આવા તત્વો દ્વારા આવી લુખાગીરી કરી અને ટોલ ટેક્સ ઉઘરાવતા લોકોએ ખરેખર આવી રીતે ન કરવું જોઈએ. આજે જે પરિવાર, આખો પરિવાર હોસ્પિટલમાં છે, ત્યારે હવે સાંતલપુર પોલીસે તો ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે, આ લોકો ઉપર એફઆઈઆર દાખલ કરી છે. પણ ખરેખર ટોલ ટેક્સની કંપનીઓ દ્વારા પણ આવા લુખ્ખા તત્વોને નોકરી ઉપર ના રાખવા જોઈએ, જેને લીધે કોઈનું જીવન જોખમાય. તો ખરેખર આ એક જે આ જે ઘટના બની છે એ ખરેખર ખૂબ જ ખરાબ ઘટના છે. આવી ઘટના ન બનવી જોઈએ. સરકારે પણ આના માટે કોઈ પગલાં નકર લેવા જોઈએ. તો આવનાર સમયમાં આવા ટોલ ટેક્સની ઉપર કર્મચારીઓ ખોટી દાદાગીરી નહીં કરે, લોકોને હેરાન નહીં કરે, આવતા જતા મુસાફરોને હેરાનગતિ થાય છે. ત્યારે આજે અમારી ન્યૂઝ પોઈન્ટની ટીમ સ્થળ ઉપર ગઈ હતી, ત્યાં ટોલ કંપની હાલ પૂરતા તો સ્ટાફને બધાને છૂટો કરી દીધો છે, પણ ખરેખર ક્વોલિફાઈડ સ્ટાફ રાખે તો આવી માથાકૂટો ન થાય. Point news, Mahendra Oza, Tharad.